સુરતમાં લિસ્ટેડ બુટલેગર અને હાલમાં વડોદરા જેલમાં પાસા હેઠળ સજા કાપતા માથાભારે વલી ઉલ્લા પઠાણના બાંધકામ પર આજે બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું છે. સુરતમાં માથાભારે તત્વો સામે પોલીસે લાલ આંખ કરી છે. ડીજીપીના આદેશ બાદ સુરત પોલીસ દ્વારા બુલડોઝર કામગીરી કરવામાં આવી રહી છે. સુરતમાં લિસ્ટેડ બુટલેગર અને હાલમાં વડોદરા જેલમાં પાસા હેઠળ સજા કાપતા માથાભારે વલીઉલ્લા પઠાણના બાંધકામ પર આજે બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું છે. સુરતના લાલગેટ વિસ્તારમાં લિસ્ટેડ બુટલેગર વલીઉલ્લા પઠાણે એપાર્ટમેન્ટની નીચે પતરાનો શેડ બનાવ્યો હતો. વલીઉલ્લા પઠાણ વિરુદ્ધ પચીસ કરતા વધુ ગુના નોંધાયેલા છે, ત્યારે હાલમાં તે વડોદરા જેલમાં પાસા હેઠળ છે. ત્યારે સુરત પોલીસના ધ્યાને આ ગેરકાયદે શેડ આવતા મહાનગરપાલિકાની ટીમને સાથે રાખી ગેરકાયદે શેડને તોડી પાડ્યો છે. અત્રે ઉલ્લેખનીય છે કે સુરત પોલીસ દ્વારા છેલ્લા ઘણા સમયથી બુલડોઝર કામગીરી કરવામાં આવી રહી છે અને માથાભારે તત્વોએ કરેલા ગેરકાયદે બાંધકામો તોડી પાડવામાં આવી રહ્યા છે. સુરત પોલીસે હાલમાં ગુનેગારોને કહ્યું છે કે જો કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો.
તો વલીઉલ્લા ખાન પઠાણ કરીને આ રામપુરા વિસ્તારની અંદર એક ઇસમ રહે છે, જે પોલીસના ચોપડે લિસ્ટેડ બુટલેગર છે અને પચીસ કરતાં વધારે ગુનાઓ એની વિરુદ્ધમાં નોંધાયેલા છે. એની ઉપર દસ વખત પાસા જેવા અમારા પગલાં લેવાયેલા છે. હાલમાં પણ તે પાસા હેઠળ વડોદરા જેલની અંદર બંધ છે. આ વલીઉલ્લા ખાન પઠાણ જે અમારું લિસ્ટ બનાવેલું છે તેમાં હતો અને એની મિલકતની તપાસ કરતા પોલીસના ધ્યાનમાં આવેલું હતું કે તેના દ્વારા તેના એપાર્ટમેન્ટની નીચે એક પતરાનો ગેરકાયદેસર શેડ બનાવેલો છે, જેની માહિતી અમે એસએમસીને આપતા એસએમસી દ્વારા કન્ફર્મ કરેલું હતું કે આ ગેરકાયદેસર દબાણ છે. તો આજે એસએમસીની ટીમ સાથે રહીને આજે અમે એ ગેરકાયદેસર જે દબાણ કરેલું છે તેને હટાવવાની કામગીરી કરી રહ્યા છીએ.
Bureau report, S twenty four news, Surat.